રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હાર્દિક સ્વાગત છે દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં માધ્યમથી આપ સૌનું આજના શુભ દિવસે ભાવભર્યું સ્વાગત કરું છું. આજે તારીખ 7 નવેમ્બર 2025ને શુક્રવાર એક અત્યંત માંગલિક અને શુભ દિવસ છે. પંચાંગ અનુસાર શુક્રવારનો દિવસ એટલે સાક્ષાત ધન અને ઐશ્વર્યના દેવી માતા લક્ષ્મીજીને સમર્પિત દિવસ. આજના દિવસની પૂજા અર્ચના, સકારાત્મક વિચારો અને કર્મ દ્વારા આપના જીવનના આર્થિક પ્રગતિ, અખૂટ આનંદ અને પ્રેમ સંબંધોમાં મધુર ફળ પ્રાપ્ત થવાના યોગ બની રહ્યા છે. આ શુક્રવાર આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે તેવી મારી અને ભાવિ દર્શન ચેનલની હૃદયપૂર્વક પ્રાર્થના. દૈનિક રાશિ ભવિષ્યફળ 7 નવેમ્બર 2025ને શુક્રવાર. તો ચાલો હવે આપણે જ્યોતિષની ગણતરીઓ અને ગ્રહોના ગોચરના આધારે જાણીએ મેષ રાશિથી લઈને મીન રાશિ સુધીના તમામ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે અને કયા શુભ ફળની પ્રાપ્તિ થશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. સફળતાના સંકેતો. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્સાહ અને નવીનતાથી ભરપૂર રહેશે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનત રંગ લાવશે અને પ્રગતિના નવા રસ્તા અવશ્ય ખુલશે. આર્થિક બાબતની વાત કરીએ તો ધંધામાં નવા ગ્રાહકો મળવાની પ્રબળ શક્યતા રહેલી છે, જે આર્થિક લાભ વધારશે. પ્રેમ સંબંધમાં મીઠાશ વધશે અને સંબંધો વધુ મજબૂત બનશે. કુટુંબમાં કોઈ શુભ પ્રસંગની ચર્ચા કે આયોજન થઈ શકે છે, જેનાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. સારાંશ જોઈએ મેષ રાશિ માટે તો મનમાં નવી ઉર્જા અને સકારાત્મકનો પ્રવાહ રહેશે, જે તમને દરેક કાર્યમાં સફળતા જરૂરથી અપાવશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. સહયોગ અને સાવચેતી. આજે કોઈ ખાસ મિત્ર અથવા સંબંધીઓનો અમૂલ્ય સહયોગ તમને મળી શકે છે, જે મુશ્કેલીઓ દૂર કરશે. પૈસાની લેવડ દેવડની બાબતમાં સાવચેતી રાખવી અને ઉતાવળ ટાળવી ખાસ જરૂરી છે. બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખજો. સુખ અને આરોગ્યની વાત કરીએ તો સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર કે સુખની પ્રાપ્તિ થઈ શકે છે. આરોગ્ય સામાન્ય રહેશે, પરંતુ ખોરાકમાં નિયમિતતા જાળવવી ખૂબ જ જરૂરી છે. તંદુરસ્તી જળવાઈ રહેશે. ધીરજ રાખશો તો માતા લક્ષ્મીની કૃપાથી ધીરે ધીરે દરેક મુશ્કેલી સ્થિતિ સુધરશે અને માર્ગ જરૂરથી મળશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ.
ઉત્તમ દિવસ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કારકિર્દી અને વેપાર માટે અત્યંત ઉત્તમ રહેલો છે. નોકરીમાં તમારા કૌશલ્યના કારણે નવી અને લાભદાયક તક મળી શકે છે. વેપારમાં ધાર્યો લાભ થઈ શકે છે અને કોઈ અટકેલું મહત્વનું કાર્ય પૂર્ણ થવાની મોટી રાહત અનુભવશો. તમારી વાણીમાં મીઠાશ અને વિવેક રાખવાથી તમારા દરેક કામ સરળતાથી પાર પડશે. તમારી બુદ્ધિ અને કુશળતાથી કાર્ય કરશો તો સફળતા તમારા પગ ચૂમશે તે નિશ્ચિત છે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. શાંતિ અને પરિવાર. આજે તમને માનસિક શાંતિનો અનુભવ થઈ શકે છે. દિવસનો મોટા ભાગનો સમય કુટુંબ સાથે વિતાવવાનો મોકો મળશે, જેનાથી સંબંધોમાં હૂંફ વધશે. નાણાકીય બાબતની વાત કરીએ તો નવા રોકાણ કરવા માટે આજે સમય અનુકૂળ જણાતો નથી, તેથી નાણાકીય નિર્ણય ટાળવો ખૂબ જ જરૂરી છે. મહત્વપૂર્ણ સલાહ: ધીરજ જાળવી રાખવી અને શાંતિથી પરિસ્થિતિનો સામનો કરવાથી સમય જતાં બધી પરિસ્થિતિઓ તમારા પક્ષમાં સુધારશે. ધાર્મિક કાર્યોમાં, પૂજાપાઠ કે આધ્યાત્મિકતામાં તમારી રુચિ વધશે, જે મનને શાંતિ અપાવશે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. પ્રતિષ્ઠામાં વધારો. સિંહ રાશિના જાતકો માટે આજે પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વધારો દિવસ છે. તમારા કાર્યોની પ્રશંસા થશે. મહત્વપૂર્ણ મુલાકાત જોઈએ તો કોઈ મહત્વના વ્યક્તિ સાથેની મુલાકાત કે વાતચીત ભવિષ્ય માટે ઘણી ફળદાયી અને લાભકારી સાબિત થઈ શકે છે. શિક્ષણ અને સલામતીની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે દિવસ ઉત્સાહભર્યો અને સફળતા આપનારો રહેશે. જોકે વાહન ચલાવતા સમયે અત્યંત સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. આત્મવિશ્વાસથી છલકાતો દિવસ છે. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે આગળ વધો. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. તેમજ કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણા. પ્રશંસા અને લાભની વાત કરીએ તો આજે કાર્યસ્થળે તમારા કામની ખૂબ જ પ્રશંસા થશે અને અધિકારીઓનો સહયોગ જરૂરથી મળશે. અટકેલા કામ, લાંબા સમયથી કોઈ પણ કારણોસર અટકેલા કામો પૂર્ણ થવાના પણ યોગ રહેલા છે. નાણાકીય અને સંબંધોની વાત કરીએ તો આર્થિક રીતે આજનો દિવસ લાભદાયક સાબિત થશે. પ્રેમ જીવનમાં સમજદારી અને વિનમ્રતા રાખવાથી સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. દિવસના અંતે કોઈ અત્યંત શુભ સમાચાર મળી શકે છે, જે તમને આનંદિત કરી દેશે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આનંદ અને સુમેળ. તુલા રાશિના જાતકો માટે આજે મનમાં અખૂટ આનંદ અને પ્રસન્નતાનો અનુભવ થશે. સંબંધોમાં સુમેળ વધશે અને મન હળવું રહેશે.
લક્ષ્મી યોગની વાત કરીએ તો આજે માતા લક્ષ્મીજીની કૃપાથી અણધાર્યા લાભ અથવા લક્ષ્મી પ્રાપ્તિના પ્રબળ યોગ રહેલા છે. મિત્રોનો ભરપૂર સહયોગ મળશે. ખર્ચ પર ધ્યાન રાખવું જરૂરી છે. જો કે આકસ્મિક રીતે ખર્ચ વધવાની શક્યતા પણ વધી શકે છે, તેથી બજેટનું ધ્યાન રાખવું. દૈવી કૃપાથી અને સકારાત્મક ઉર્જાથી તમારો દિવસ ખૂબ જ સુખદ અને ફળદાયી રહેશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. ચિંતા અને સફળતાની વાત કરીએ તો દિવસની શરૂઆતમાં મનમાં નાની મોટી ચિંતા થોડી વધે, પરંતુ ગભરાશો નહીં. અંતે તમારા દરેક કાર્યની સફળતા મળશે. વ્યવસાયની વાત કરીએ તો ધંધામાં કોઈ નવી યોજના કે બદલાવ લાગુ થઈ શકે છે, જે ભવિષ્યમાં લાભ અપાવશે. આરોગ્ય સંભાળ. કામના ભારણને કારણે આરોગ્યની ખાસ કાળજી લેવી જરૂરી છે. બહારનું ખાવાનું ટાળવું ખાસ છે. મુશ્કેલ પરિસ્થિતિઓમાં ધીરજ અને સમાધાનની નીતિથી કામ લેશો તો અવશ્ય સફળતા જરૂરથી મળશે. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. પ્રવાસના યોગ. ધન રાશિના જાતકો માટે આજે પ્રવાસના યોગ બની રહ્યા છે, જે કંઈક રીતે લાભદાયી સાબિત થઈ શકે છે. ફાયદો અને આધ્યાત્મિકતા. કાર્યક્ષેત્રમાં તમારી પ્રદર્શન ઉત્તમ રહેશે અને તમને ફાયદો થવાની સંભાવના રહેલી છે. ધાર્મિકતા અને આધ્યાત્મિક વિચારો તરફ ઝુકાવ વધશે. કૌટુંબિક સુખની વાત કરીએ તો કુટુંબમાં આનંદ અને પ્રેમનું વાતાવરણ રહેશે. વડીલોનો સહયોગ જરૂરથી મળશે. કોઈ શુભ કે માંગલિક કાર્યની શરૂઆત કરવા માટે આજનો સમય અત્યંત ઉત્તમ રહેલો છે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. લાભદાયક નિર્ણય. આજે ધંધામાં લેવાયેલો કોઈ મહત્વનો અને મોટો નિર્ણય ભવિષ્ય માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. સહયોગ અને ખર્ચની વાત કરીએ તો જીવનસાથીનો ભરપૂર સહયોગ તમારા કાર્યમાં અને અંગત જીવનમાં પ્રાપ્ત થઈ શકે છે. ખર્ચ કરતા પહેલાં પૂરતો વિચાર કરવો ખાસ જરૂરી છે. સગા સંબંધીઓ કે મિત્રો સાથે નાની વાતોમાં મતભેદ ટાળવા માટે શાંતિ જાળવો. શાંત મનથી વિચારીને અને ગણતરીપૂર્વક લીધેલા નિર્ણયનો લાંબા ગાળે લાભ રહેશે. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, સ તેમજ શ. નવી શરૂઆત. કુંભ રાશિના જાતકો માટે આજે કોઈ નવી શરૂઆત કરવા માટેનો સમય અનુકૂળ રહેલો છે. નવા પ્રોજેક્ટ કે આયોજનો શરૂ કરી શકો છો. વિદ્યાર્થીઓને નવી તક મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ઉત્તમ અને સફળતા આપનારો રહેશે. તમને કોઈ નવી અને અણધારી તક તમારી રાહ જોઈ રહી છે, એને ઝડપી લેવાની ખાસ તકેદારી રાખજો. ઉર્જાવાન દિવસ. આજે તમે માનસિક રીતે ખૂબ જ ઉર્જાવાન અને સકારાત્મક રહેશો. તમારી મહેનત અને પ્રયત્નોનું ફળ તમને આજના દિવસે જરૂરથી મળશે, તેથી નિશ્ચિત સાથે કામ કરો.
12મી રાશિ અને છેલ્લી રાશિ જોઈએ તો મીન રાશિ છે. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ મિશ્ર રહેશે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળ આપનારો રહેશે. નાણાકીય સાવચેતી જોઈએ તો પૈસા સંબંધિત કોઈ પણ મોટો નિર્ણય લેવામાં સાવચેતી રાખવી. રોકાણ કરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી. સંબંધોમાં સ્પષ્ટતા, અંગત સંબંધોમાં કોઈ પણ ગેરસમજણને ટાળવા માટે સ્પષ્ટતા અને ખુલ્લી વાતચીત કરવી જરૂરી છે. વડીલોના આશીર્વાદ જોઈએ તો ઘરના વડીલો કે ગુરુજનોના આશીર્વાદ અને માર્ગદર્શન તમારા માટે અત્યંત શુભ અને લાભદાયી રહેશે. આજના દિવસનો સારાંશ જોઈએ તો નમ્રતા, વિનય અને સહાનુભૂતિ જ આજનો દિવસ તમારે સૌથી મોટી શક્તિ રહેલી છે. મહત્વપૂર્ણ સંદેશ જોઈએ તો દર્શક મિત્રો, આજનો આ પવિત્ર શુક્રવાર માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે તેમની પૂજા અર્ચના પ્રાર્થના કરવા માટે અત્યંત શુભ છે. તમારા મનમાં સકારાત્મકતા રાખો અને તમારા કર્મ પર વિશ્વાસ રાખો. દરેક કાર્યમાં તમને સફળતા જરૂરથી મળશે. જય માતા લક્ષ્મી. આપ સૌને શુભ દિવસની શુભેચ્છાઓ. આપનો દિવસ મંગલમય રહે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.